રોજ ભવાની માતા રે મારી માવડી રે, માતા લાગુ તને પાય લડી લડી લાગુ પાય, ભવાની માતા રે મારી માવડી રે. રોજ ધરતી માતા રે મારી માવડી રે, માતા લાગુ તને પાય લડી લડી લાગુ પાય, ધરતી માતા રે મારી માવડી રે. રોજ ઉગતા સૂરજ ને રાજી નમનો કરે, નમન કરે વારંવાર લડી લડી લાગે પાય, ઉગતા સૂરજ ને રાજી નમનો કરે. રોજ ખેડે કટારી અંગે જમા પેરા, હાથમાં સોરી તલવાર, હાથમાં સોરી તલવાર, કેડે કટારી અંગે જમા પેરા. રોજ કઈ કઈ નગરી નો તો રાજ રે, કિયા હોઈ મેરા નામ, કિયા હોઈ મેરા નામ, કઈ કઈ નગરી નો તો રાજ રે. રોજ ગધા પિંગલ નો તો રાજ રે, પટિયા હોઈ મેરા નામ, પટિયા હોઈ મેરા નામ, ગધા પિંગલ નો તો રાજ રે. રોજ પ્રધાન વિના સભા સુની લાગે, સુના મારા દરબાર, સુના પિંગલ ગઢના રાજ, પ્રધાન વિના નો ડાયરે સુનો લાગે. રોજ રાજા બોલાવે બધાના આવજો રે, આવજો રાજનો દરબાર, આવજો આપણે દરબાર, રાજા બોલાવે બધાના આવજો રે.
કેડે રે કટારી અંગે ઢેડ કા બોલે, કેડે રે કટારી અંગે ઢેડ કા બોલે, હાથમાં કાટારી તલવાર, હાથમાં કાટારી તલવાર, કેડે કટારી અંગે ઢેડ કા બોલે. હવે રાજા બોલાવે પતન આવી રે, રાજા બાપુ રે બોલાવે પ્રધાન આવ્યા રે. એ રાજના દરબાર એવા આપણા દરબાર એવા રાજા દરબાર. બાપુ રે બોલાવે પ્રધાન આવ્યો રે. પ્રધાને આવીને મારા બાપુને નમે,
સદા સીધા પ્રધાન સાબાદ.
પ્રધાને આવીને મારા બાપુને નમે. લાગુ લાડી લાડી ભાઈ લાગુ લાડી લાડી ભાઈ લાગુ લાડી લાડી. એ જે પ્રધાને આવીને મારા બાપુને નમે. એ ઘણી ખમા અંદા તને ઘણી ખમા. અત્યારે રાજ વિશે બોલાવવાનું કારણ એ વીરા
હાય વીરા પ્રધાન, રાજ વિશે બોલાના કારણ એ જ કે પેલા તો મને કહો કે આજ ગઢે પિંગલની પ્રજા આજ સુખના સમુદ્રમાં છલકાઈ રહી છે કે પછી દુઃખના આંસુડે રડી રહી છે?
શું શું? હા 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 જી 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 મહારાજ, આપણી પ્રજાની તમને હું વાત કરી દઉં. તમારા જેવા રાજા હોય મારા જેવો પ્રધાન હોય, ત્યાંની પ્રજા જ બપોર પછી ખીલખીલાટ કરે છે.
હાર હંમેશને માટે એમ જ ચાલુ જોઈએ પ્રધાનજી.
આમ જ હાલવાનું બાપુ. હવે
આય પ્રધાનજી, આજ ગઢના કાંગરે ગાડી કોઈ ટવકાર કરે છે,
એ બાપુજી, કોણ મરી ગયું? એ ઈ તો બપોરની એમ કરે નક્કી ઈંડા મૂકવાની થઈ છે.
નક્કી કોઈ દુશ્મનના ઘરનો માણસ આપણા રાજમાં મહેમાન ગતિ કરવા માંગે છે, માટે રાજના ચોકી ફેરા એવા કરો કે બહારનો માણસ અંદર નહીં, અંદરનો માણસ બહાર નહીં.
માણસ કેનો દી ફૈરો કેવા કરી દઉં? નહીં નહીં નહીં,
રાજા ભટિયારનો હુકમ છે અને મારી રજા સિવાય અહીંયા ચકલું પણ ફરકવું ના જોય.
જેવો તમારો હુકમ સિવાય નો ફરકે. બાપુ તમને મારા પર ભરોસો નહીં કે નહીં કે બા, તમને મારા પર ભરોસો નહીં કે નહીં કે. હે પટિયાર બાપુ લમગોડ, પટિયાર બાપુ લમગોડ. સોરી સોરી પણ સોરી પણ સોરી એમ કહું. પુષ્પરાજ ઝુકેગા નહીં શાલા, ઝુકેગા નહીં.
શું કહો છો પ્રધાનજી?
હા પણ એ ઝુકેગા, એ ઝુકેગા પણ ઝુકેગા ઝુકેગા. રણિયા પુષ્પરાજ ને અડી ગયા તો.
રીસણા છે બાપુ મારા બોલતા નથી, બોલવાની કેમ બાપુ બાધા લીધી. હે બાપુને શરબત પીવડાવ, બાપુ મૂળમાં નથી. આવી ગયા, આવી ગયા, આવી ગયા. મને ખબર છે તમને શરબત બહુ ભાવે. આવી ગયા. વાકે વળ્યો તો મારી કેળ વળી જાય, નીચે નમો તો મારી ડોક નમી જાય. ના ના રે રેવાય, ના ના રે સેવાય, ના કોઈને કહેવાય હાય હાય વિનુ, હાય હાય વિનુ, હાય હાય વિનુ. પણ ભૂલાઈ ગયું પણ. આહાહા, ધરમ નથી. ઓ પર આભને નીચે ધરતી, આવી જિંદગી કરી હે વિનુ, આવી મારી રજડતી. મારા કારણે આજ બધું મારા કારણે જ છે.
રાજના ચોકી ફેરા એવા કરો કે મારી રજા સિવાય અહીંયા ચકલું પણ ફરકવું ના જોઈએ.
હા હા, તમારી રજા સિવાય નો ફરકે, નો ફરકે. બે જાવ તમે તમારા અહીંયા માથે પથ્થર મૂકીને, અને એ બાજુ આંચકા મારવામાં ધ્યાન રાખજો, એ બાજુ ઠાર પહેર્યું છે કહું છું. એ હા, મારા રાજના રમકડા, હા રમકડા, હા.
ઓહો ઓહો,
હે હે
એ હે,
જો જો
જો જો,
બજારમાં
બજારમાં નવા નવા
નવા નવા એ ચણિયા ચોરીના કલર, ચોરીના કલર.
ચોરીના કલર.
હરી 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 હરી.
એ એ આ મારું માણેકવાડા. હા
એ હા
હા મારા જયદીપ મોલિયાની મોજ. હા હા મારા સાજીદા. હા એ હા મારું અવીરા સાઉન્ડ. હા
એ હે એ રાજમાં છે કોઈ હાજર?
એ આ રહ્યા જીજાજી. મેં એને જીજાજી કીધું, તમને કઈ કીધું? હવે મારું આમ ધ્યાન રાખજો, ડ્યુટી ઉપર આવે છે.
કેમ એલા અમારો જીજાજી તું શેનો થા?
એમને તમારી એકાદી બેન મને દીધી હોત તો મારું ઘરે એ મજાનું હૈરું ફૈરું નો રહેત.
હે કા હું લેવા અમે તને દઈ અમારી બેન એકાદી?
તો રાખો તમારી બેનને તેલના ડબ્બામાં પૂરીને.
એલા તેલના ડબ્બામાં અમે શું લેવા રાખીએ? અમારે તો ક્યાંયથી છેટે છેટે ની દૂર દૂરના ક્યાંથી માગા આવે છે, દિલ્હી મુંબઈના. અમારે કાંઈ તેલના ડબ્બામાં રાખવાની જરૂર જ નથી.
હા તમારે આખે આખે ના દિલ્હી મુંબઈના જ માગા આવે ને,
આવે તો કોઈ
આજુબાજુ વાળાને બધાને ખબર છે તમે કેવ્યું છો.
શું ખબર છે કા કેવ્યું છે એલા?
એ હુખર્યું
કોઈ તો કે આમાં અમે હું ઘર્યું છે એવું.
એ તો અત્યારે મેકઅપ કર્યો ને એટલે.
હે કા તો મેકઅપ ન કરે, પાણી ભરવા
શું પથાર્યું? આ પાણી ભરવાનો ટાઈમ છે તમારે?
તો કયો ટાઈમ છે?
એ કઈક ટાઢા પોરે અવાય
એલા ટાઢો પોર જ છે
એમ ટાઢા પોરની વાત નથી.
તો.
એ અમાર બાપુ ભરનિંદરમાં હોતા હોય, તમે ગાગર બેડા ખપડાવો, અમાર બાપુ જાગી જાય.
હં હે બાપુને આપણે ખબર પડવા દેવું નહીં, અમે સાનું મન્યું ભરીને વહી જાહું.
શું હમણાં બધું ખબડાવી નાખશો? અને એ તો ઠીક, તૈયાર થઈને ક્યાં ગયું હતી?
કેવા નહોતી ગઈ તું આને?
કેવા આવી હતી કે અમારા ઘરે કાલ હગાઈ છે આ નાની મનીષાની.
કે નહીં?
આ નાની મનીષાનું થઈ ગયું ને મોટી મનીષા હજી બાકી છે.
હગાઈ થઈ ગઈ મનીષાની? અરે મરે એટલે આવ ક્યાં ઠપકાર્યું?
કાંઈ એલા
આ બાજુ કામરેજમાં જ.
અરે લે કામરેજમાં જ દીધી તો તો જમાઈ હારા હશે કા?
તો
બહુ જ હારા અને ઘરમાં હારું, પૈસે ટકે હારું અને જમાઈ બહુ હારા, રૂપાળા નમણા દેખાવડા, બહુ જ હારું છે.
હા ધન ધંધો શું કરે છે?
ટેકા ટાભાનું એ ઈ નોય પણ
એ એકાદો લેવરાઈ દે ને બાપુ. બાપુએ મારી મારી સોતરા કાઢ નાખ્યા.
ઈ નહીં હો, મોટા મોટા કોન્ટ્રાક્ટ નો રાખ્યા સ્લેબ ના
તો
આ બધું આ બધું કામ એને જ કરેલું છે.
બિલ્ડિંગ ના.
હે એનું જ કરેલું.
હા
આ જાજો ટાઈમ નહીં ટકે, આ કંઈક ના ટકા છટકાઈ નાખે એમ છે.
કા તને બધી ખબર હોય કા?
હા, અને એમ નહીં, તમે આ અમારા રાજમાં પાણી ભરવા આવી, કેમ તમારા ઘરે પાણી નથી આવતું?
હું હા શું? હા પાણી આવતું હોય તો અહીંયા તણી આવીએ અમે.
નથી આવતું?
કાંઈ આવતું નથી. નળ દીધા છે, નળમાં નકરી હવા જ આવે, વાલ ખોલી તો ફ્રુ ફ્રુ ફ્રુ.
માપે
કા
મોયડક જેવું થઈ ગયું પુલાવ ખાઈને.
તો ઓછા ખવાય
ધરો નથી રહેતો મારો ખાવામાં બાપા.
તો પારકી ઘરે નો બેસી જવાય વધારે ખાવા.
એટલે હવા આવે છે,
હા હા હોવા જ નકરી.
થોડાક દી જારવો હવાય બંધ થઈ જાય.
કેમ કા તો કેમ બંધ હું લેવા કર દેસ?
હું ઉપરથી વાલ ખોલું તો હવા આવશે ને?
તો વાલ નો ખો બંધ રાખતો ન હોય ખોલતો હોય તો.
હું વાલ ખોલું તો તમે અમારા રાજમાં આવવાની નથી.
હં હે
આ તો તમારા બધી મારા મોઢા જેવા હોય ને એટલે વાલ બંધ રાખું.
તો અમારે પાણી ક્યાંથી ભરવું હવે?
એ ઓલે સામે ડંકી રહીને ભરી લ્યો ને બાપા.
હવે ડંકીમાં ક્યાં પાણી આવે છે? કાલે આને મોકલી હતી, એવી ડંકી ધમી, એવી ડંકી ધમી, હાથ હોજી ગયા તોય પાણી ન આવ્યું.
આમ જો તો ખરી,
આના હાથ હોજી ગયા.
તો ડંકી ધમી ધમી.
અરે રે મરે એટલે આવ, આના હાથ હોજી ગયા.
તો તને નથી લાગતું હોજી ગયા હોય એવું?
તા ઓરિજિનલ દાગીનો કેવો હોય છે?
એ ભલે જેવો હોય એવો હો, તને ખાલી કીધું એનો જવાબ આપતો.
એક કામ કરો, આજનો દી હે ને એ ઓલા સબમર્સિબલમાં પાણી ભરી લ્યો.
શું? હં ક્યાં હવે જાને એમાં નકરા ગારાના લોંદા જ આવે છે.
એ જો મંદિર પાસે ગારા લોંદા આવે.
તઈ
એ કાલ મેં ઓલા ટેણીને કીધું તું કે કુંડી ધોઈ નાખજે.
હો નકરી ડોરી કરી નાખી છે.
અરે રે મરે એટલે આવ, એને કૂતરો કાવતરો કઈડે.
એવું પાણી પીવાય? અને તેણે ગયું તો ઊંધો કારો કૂતરો પડ્યો તો અંદર પાણીમાં.
હે ઊંધો પડ્યો તો.
હા હં
ઠીક છે, એક કામ કરો,
હાથ નતો ને આ કારા.
આન જેવો છે તો તો શું
એટલે હું નતો ઓ. હવે એક કામ કરો, બાપુનો સબમર્સિબલ રહ્યું ને ત્યાંથી તમે પાણી ભરીને સીધી ઘર ભેગી થવાનું.
હમ એમ નહીં જાય હો.
ભાગો.
આય હાલ તો કા
એ મને અડો માં, એ મને આસકા આવે છે.
કેમ એલા તને આસકા આવે?
મને એકને નથી આવતા.
તો
આ બાજુ જો બાપાને હરવા હરવા આસકા ચાલુ થયા હે.
એલા એને કોઈને નથી આવતા, તને એકને જ આવે.
મને એવા બધા નથી સડ્યા, મને તો ઓહટો આવે છે અત્યારે.
તો પણ હું એમ કહું છું, જા બાપુ પાસે જા, બાપુને પૂછતો આય.
શું કામ?
બેનોડિયું ત્રણ બેનું આવી છે રાસ રમવા, તો એ રાસ રમવાની છે, તો હું રાસ રમું એને ભેગો?
એ વાત હાચી, પૂછી લઈ આવવા દઈએ.
હા પૈસા વિના કેમ ખબર પડે?
હા હા, તમે આખી ઊભી રહ્યો બાપુ, એમ ખીલો હુંકીને બેઠા છે.
જા તો. હા જા.
એ ઘણી ખમા અંદા તને ઘણી ખમા.
કહો પ્રધાનજી.
એ આપણા રાજની દીકરીઓ રાજમાં પાણી ભરવા આવી છે. પાણી ભરતા મરતા એ મજાનો રાહડો રમવાની, તો એકાદી ઘુમરીને ભેગી માર લઉં, મારી લઉં એમ કહું.
ત્યાં પણ મેં હજી ઘુમરી મારી લીધી. મૂળ અદેખાય આને, અદેખાય તમારે કે થાવા નથી દેવું મારું. ભલે પછી મારા લીલ પૈણાવે. એ તમે રમો, મારે નહીં મેળાવે.
પણ એલા એમ પૂછાય?
તો કેમ પૂછવું મારે?
અહીંયા આય. તને મેં બાપુ પાસે જવાનું કીધું તું, વાલ ભર્યું પ્રેમ ભર્યું ને ભાવથી પૂછવાનું કીધું. બાપુ બે નડિયું દીકરીયું ત્રણ બેનું રમવા આવી છે, ચોથી હું.
હું ચોથી હું હવે એ ચોથો તું એમ કહેવાય.
તો આ આ ચોથો તું. જીપ છે ભૂલાઈ ગયું ભાઈ.
હા
ત્રણ બેનું આવી છે, ચોથો હું.
કાલ ચાર હતી ને એટલે એને એમ થયું ચારે બેન.
છે એવું હતું.
હા, ચારેથી અમે ચારે રાસ રમી લઈ જા પૂછે.
પૂછી આવજો હમણાં.
પણ ઉભો રે અહીંયા હાલ.
કા પણ પૂછવા જાઉં છું
આપણે એમ ઉતાવળથી નહીં.
તો
કેમ પૂછીશ કેતો મને
પ્રેમથી પૂછતા નહીં આવડતું હોય.
આવડતો હોય તો કેતો, મને ખબર પડે ને કેમ પૂછે એમ બોલતો.
ઓલો જેઠો દયન કેમ પૂછે?
કેમ પૂછે?
દીકુ
હે જા તો પૂછ્યો હરખાય હો.
આજ તો પૂછવું જ છે,
જા
આજ તો પ્રેમથી પૂછી જ લેવું બધું.
આ જા હરવો હરવો હો.
ઓય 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 આવી આવી
શું કહો છો પ્રધાનજી?
એમને એ રમવા જવા દો એટલે પગે મોકરો થાય ખરી નો વધે. એ તમે રમો,
ક્યાં એલા ફટાક્યા કેમ ફૂટે રાજમાં?
ફટાક્યા નથી આ.
તો
એ તો મારું ફુલેકું કાઢે છે.
પણ આવા બધું
આવું બધું બે દીધ્યું
દે જ ને પણ.
આવી રીતના પ્રેમથી હોય.
હા તો વાંધો નહીં. આમ જો અહીંયા પાણી ભરીને અમે તણે પછી તણે રાસ રમીને કે વચમાં ન આવતો હો.
શું છે? હું હા મોજ આવે તો ત્યાં વૈસે કુમરી મારવા આવીશ હું.
ના ના પાડી ન આવતો, કારણ કે આ મનીષાએ નવ મીટરનો ચણિયો પહેર્યો છે.
હે
એ ફરતી હોય ઘુમરો મારતી હોય વચમાં ક્યાંક આવ્યો ને હલવાઈ જાય ને પડી જાતો તું.
એ વાત હાચી. એ મજાનો રાહડો જાયમો હોય, એ નાની મનીષા ઘુમરે સડી હોય અને હું વૈસે ઘુમરે સડવામાં એના ઘાઘરામાં ક્યાંક આટી સડી ગયો હોય, મિલરમાં ફેરવી આમ ફેરવી નાખે મને.
હા હા તોય એટલે જ કહું
એના કરતા આખો બેસી જાઉં. આ બે
એટલે તને એમ કહું છું, જેમ ઓલા પણે ખહુરિયું કૂતરું બેહે ને એમ બાપુ પાસે જઈને બેહી જા. જા બેહી જા બેહી જા એમ કહું છું.
બાપુ પાસે નહીં બેહું, ત્યાં નહીં બેહું, ત્યાં નહીં બેહું.
જા કા
બાપુ મોજામાં વાઈસ આવે છે. એ પણ એ પણ એમ નહીં, કાલ બપોરે હું પાડો સમારવા ગયો તે તમને કીધું કે તમારે મોજા દઈ દયો, કાનો દીધા. સારા આંગળીઓ હાજી હતી, અંગૂઠો ફાટેલો હતો એમાં, મને બધી ખબર છે.
શું થયું એલા?
નહીં મેળે આવે, નહીં આવે ને
હવે હાવ નો આવે.
તજા જેમ ખવરી કૂતરું હેઠું બે બે જજા બાપુ પાસે.
લપાઈ
હું ખહુરિયું કૂતરું છું?
તો
હું તો બાપુનો હીરો છું.
ડોબરમેન નથી?
નહીં નહીં.
નથી તો બે જાય હેઠો, ઊભો જ ન થાતો.
હા હા. અને એ અહીંયા તો તું આમ જોતો, એક બાઈ મોઢામાં પાન માવા ફાકી છે છે આમાં? એ ઈ તો ભાઈ બેઠા છે ન્યા. તને મારી કોઈ મોતી આમ જોજે, એકેય બાયુએ ખાધી છે? એ ન્યા બાપા બેઠા છે, એ માથે સાદર ઓઠી છે ને એટલે આમ જોજે, એકેય બાયુએ ખાધી છે ફાકી? ભૂંડા લગાડ્યા અમારા રાજમાં આવીને, ભૂંડા લગાડ્યા.
કા એલા કેમ ભૂંડા લગાડ્યા એને?
માવા ખાય
વ્યસન છે તો ખાય.
હું ઘરે ખવાય, રાજમાં ખવાય? આ તો અમારા બાપુ ભોરા રહ્યા એટલે એને કાંઈ કીએ નહીં.
હં હે
હું હરામીના પેટનો પ્રધાન, અત્યારે એને હરાપ દઉં છું.
એ હરાબ કોઈને ન દેવાય.
હરાપ જ દઈશ.
કા?
અત્યારે બાઈ છે ને, સવારે ભાઈડો થઈ ગયા હે.
હં
જયદીપ મોલિયાના ટેમ્પામાં વાહે બખડાક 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 કરતો આવતો છે.
એ આવા હરાબ કોઈને ન દેવાય.
આ તો હરાપ જ દીધો, હવે વીસી પડકા નથી દેતો કોઈને.
તો સારું છે.
વીસી દઉં તો મને મને ડંખ મારી જાય છે. તમ તમારે હવે તમે જમાવો, મને હું થઈને બાપુને મોજ આવે.
હાલ
હાલો
હાલ
હાલો હાલો.
હાલ હાલ હાલ. એ અરે મારી મોગલમાં તું દીનો ધણી, અને મારી મોગલ માને બાપ છો. એ હે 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 એ આ બેઠા બેઠા એને હાજા નિર્વા રાખજે. ઓ રે રે મારી આ મોગલ નો છે રે પરતા.
કે કે જોને આવા શયર સંદેશા મોકલો, આને વળી લખીએ જોને આવા લીલે પા કે તમે વાસી જોને વેલા આવજો. અરે રે મારી સગી નણંદ નાવે.
હે ગોવેલ આવે છું ગોતવા, હોને વાલા કોજ ગલે ને માં, પણ ભોલે હે પડી જાઉં મારા ભગવાન. હો રે રે તો તો સામે આવજે સુંદર શ્યામ.
અને પાદરની પણહારી પાણી ભરવા રાસ રમવા આવી હોય અને પિંગલગઢના રાજની અંદર ત્યારે કોઈને માતાજીના ભેડિયા, માતાજીના લોકગીતની ફરમાઈશ આપી તો એકસો એક રૂપિયા આપીને ફરમાઈશ આપી શકો છો. તમારી ફરમાઈશ આવડતી ફરમાઈશ અમે પૂરી કરી આપશું. કોઈને છૂટા જોતા હોય તો અહીં છૂટા મળી જશે. કોઈને અહીં પૈસા ઉડાડવા આવવું હોય તો પણ આવી શકો છો. બાધા દઈ જાઓ, છૂટા લઈ જાઓ. અને કોઈ માતાજીના ભેડિયા લોકગીતની ફરમાઈશ તમે આપી શકો છો ત્યારે. હા, એ કોઈ તો સંદેશો મારી મોગલ ને દેજો, એ કોઈ તો સંદેશો મારી મોગલ ને દેજો, વારે વેલી આવે મોગલમાં, વારે વેલી. જય મોગલ. કોઈ તો સંદેશો મારી મોગલ ને દેજો, કોઈ તો સંદેશો મારી મોગલ ને દેજો, વારે વેલી આવે મોગલમાં, વાલે રે વેલી વેલી. જય ઓખાવારી.
એ હે એ ભેડિયા વાળીને જઈને કે જો ભેડી રે, ભેડિયા વાળીને જઈને કે જો ભેડી રે, વારે રે વેલી આવે મોગલમાં, વારે રે વેલી તું આવે આવે. જય મોગલ, જય મોગલ. કોઈ તો સંદેશો મારી મોગલ ને દેજો, કોઈ તો સંદેશો મારી મોગલ ને દેજો, વારે વેલી આવે ઓ ખારે વાળી, વારે વેલી. જય મોગલ. એ એ એ હે એ હે.